લાલ કી જય, દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીની જય, વલ્લભાધીશની જય, ગિરિરાજ ધરણ કી જય, બાલકૃષ્ણ લાલની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. જો સુમિરણ કરે સિદ્ધિ ગણનાયક કરે પરબદન કરો અનુગ્રહ સોઈ ભૂતિ રાશિ
ધ્યાન રાખજો, એટલે પડી જાય તો એમાં આવે ત્યાં બેસી જાય.
એટલે વજન મૂક્યો પણ તોય નથી રહેતું.
શુભ ગુણ સદન.
હવે આમ શું કરવું?
આવો હનુમંત બિરાજીએ કથા કહું મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરો પધારો પવન કુમાર સિયા વર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાનની જય, ઉમાપતિ મહાદેવની જય.
હળવું કરો તો હાલે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અહીંયા ઓખા હતી, એ ઓખા છે એ ચાલા કરે એટલે ચિત્રલેખા એને જગાડે છે. જેવી ચિત્રલેખા જગાડી એવી ઓખા છે ઓડી મોટી ગાળ દઈને કહેવા માંડી કે ફટ પાપણી, તારાથી મારા સપનાનું સુખ ન જોવાનું. હે સૈયર, હું સપનામાં કેવી લીલા લેર કરતી હતી અને હે સૈયર મારા હાથમાં અમૃતની પ્યાલી હતી અને હે સૈયર તેમાં વિષ ઘોળી દીધું. હે સૈયર, મારા કરમની કરણી તો જો, મારી સાથે પરણી અને મને અહીંયા મૂકી અને વયો ગયો છે. માટે હે સૈયર, ઓખા હતી એ ચિત્રલેખાને કહેવા માંડી છે.
આટલું જ બિચારો કે ધ્યાન રાખ.
ઓખા હતી ચાંદાની સામું આંગળી ચીંધીને કહેવા માંડી, ચાંદા તું જીવો કરોડ વરસ, સપને થયો સંયોગ, શ્રાપ દઉં છું સૂરજ દેવતા, હું જ ભોગે પડ્યો વિયોગ.
પછી છે ને બધી આવી જાય ને કે થોડું થોડું ફેરવજો એટલે બધાને વિડીયો આવે ને.
સપનામાં મારા પિયો જેશું કરતા લીલા લેર, અમૃત રસ હું પીતી હતી બાઈ, એમાં મેલ્યું ઝેર.
કાલ નહોતો કોણ ફેરે ખબર પડે? ફેરવજો ઘડીક ઘડીક. બધા આવે તઈ પછી વચ્ચે વચ્ચે.
પણ કવિ જોગણ કામિની ગઈ પંડિતની પાસે, હું તમને પૂછું પંડિત, એક દિવસના કેટલા માસ?
વાતું કરતા નહીં, નકર આમાં લઈ લઈશ.
ફરી ફરી પંડિત કહે, કહે ઓખા કર જોડ, એક પળ પણ પીયું વિના લાગે વરસ કરોડ. ઓખા હતી ચાંદાની સામું આંગળી ચીંધીને કહેવા માંડી કે ચાંદા તું કરોડ વર્ષનો થા, તું આવ્યો, સાંજ પડી અને મને સપનું આવ્યું, મારા સપનામાં મારા પતિનો સંયોગ થયો. ઓખા હતી સૂર્યનારાયણની સામું આંગળી ચીંધીને કહેવા માંડી કે શ્રાપ દઉં છું સૂરજ દેવતા તમને કે તમે આવ્યા અને મારું સપનું તૂટી ગયું. ઓખા હતી એ પંડિતોની પાસે જઈને કહેવા માંડી કે હે પંડિત, હું તમને એક વાત પૂછું. ઓખા હતી એ કહેવા માંડી છે કે હે પંડિત, એક દિવસના કેટલા માસ થાય? પંડિત ઓખાની મસ્કરી કરતા હોય એમ કહેવા માંડ્યા કે ઓખા, તું કઈ ગાંડી થઈ ગઈ છો? એક દિવસના ક્યારેય માસ થતા નથી, પણ હે ઓખા, એક પળ પણ પિયુ વિના કરોડ વર્ષ સમાન લાગે છે.
નીચે કેમ નમી જઈશ? નીચે કેમ નમી જઈશ? આ ફાઈબર છે.
ઓખા હતી એકો એક ઝાડવે જાય છે અને પંખીડાને પૂછે છે કે હે પંખીડા, હું તમારી બે પાંખ માંગીશ, મને તમારી બે પાંખ થોડી વાર આપો ને તો હું મારા સાજનને મળી તમારી બે પાંખ પાછી આપી દઉં. ઓખાને જેમ પંખીડા મસ્કરી કરતા હોય એમ કહેવા માંડ્યા કે ઓખા, તને કાંઈ ખબર છે તારો પતિ છે કયા દેશનો છે, કેવો રંગ છે, કેવો એનો પહેરવેશ છે? અમે હમણાં તને પાંખ આપીએ, પણ એ ઓખા તું એને ક્યાં ગોતીશ? અહીંયા ઓખા હતી રુદન કરે છે અને ચિત્રલેખાને કહેવા માંડી કે હે સૈયર, મારા હાથમાં મીંઢોળ હતો, મારા હાથમાં ચૂડલો હતો, એ સૈયર એ રાખમાં મળી ગયું અને મારા હાથમાં જે અમૃત આવ્યું ને એ આ પિતામાં ઢળી ગયું. ઓખા ચિત્રલેખાને કહેવા માંડી કે હે સૈયર, તું મને ક્યાંકથી થોડું વિષ લઈ આવી દે, હું પી જાઉં અને મારો આ પાપી પ્રાણ કાઢી નાખો. ઓખા કહે છે કે બાઈ, મને તો હવે વિરહના બાણ વાગ્યા, હવે મારાથી જીવાતો નથી. ઓખા કહે છે કે હે સૈયર, જોબન મેં જાળવ્યું કે મારા પ્રભુ મળે ને તો એને ભેટ કરીશ, પણ હે ચિત્રલેખા, જો હવે એ નહીં મળે ને તો મારો પ્રાણ તજી દઈશ. ઓખા અતિશય રુદન કરે છે. ચિત્રલેખા એને સમજાવે છે. ઓખા ઓખા રૂવે ચિત્રલેખા વિનવે, ગેલી સૈયર નવરોય, સપને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ, જળ વલોવે માખણ નીકળે લુખો ન ખાય કોઈ, મને વાલી હતી તો ચિત્રલેખાય, વેરણ થઈ વિધાત્રી જેણે આડા લખ્યા લેખ, એકવાર આવે મારા હાથમાં તો હસીને વાટું નાખ, કરમ લખાવે કરણી ભરી છે ક કરણીના ફળ ભોગવે એમાં વિધાતાનો હોય શો વાંક. અહીંયા ઓખા હતી ચિત્રલેખાને કહેવા માંડી છે. ચિત્રલેખા ઓખાને સમજાવે છે કે હે સૈયર, સપનામાં જોયેલું ક્યારે સાચું ન હોય, અને એ જ ઓખા સપનામાં જોયેલું સાચું હોત ને તો આ દુનિયામાં કોઈ દુઃખી ન હોત. જળ વલોવે જો માખણ નીકળે તો લુખું કોઈ ખાત નહીં, બધાય ઘીમાં બોળી અને બધાય ખાત. તો આવા દૂષણ શા માટે રાખે અને આવી મહેનત શા માટે કરે? ઓખા હતી ચિત્રલેખાને કહેવા માંડી કે હે સૈયર, વેરણ થઈ વિધાતા જેણે મારા આવા લેખ લેખા, જો એકવાર વિધાતા મારા હાથમાં આવે ને તો એ હે સૈયર એનું ઘસીને નાક વાઢી નાખું. ચિત્રલેખા કહે છે કે સૈયર, હું તો તારી સામે ઊભી છું, પણ તું મને ક્યાં ઓળખી શકવાની છો?
ચિત્રલેખાને ઓખા કહેવા માંડી કે હે સૈયર, જો વિધાતા મને કહેત ને કે પૈસા લઈ અને સારા મારા ભાગ્ય લખતી હોત તો વિધાતા જેટલા માગે એટલા પૈસા હું આપી દેતી અને કહેત કે મારું ભાગ્ય સારું લખ્યો. અને જો વિધાતા મને કહેત ને કે ઓખા તારા ભાગ્યમાં તારા પતિનો વિયોગ છે, તો હું એને કહી દેત કે તો તું મારું મરણ લખી નાખ, તો મારે નથી જીવવું. અહીંયા ઓખા હતી અતિશય રુદન કરે છે. ચિત્રલેખા હતી કહેવા માંડી કે હે સૈયર, આવા સપના તો ઘણાય આવે, પણ સપનામાં જોયેલું ક્યારેય સાચું ન હોય. કે છે કે એક નિર્ધનીય હતો, એને સપનું આવે છે કે હું એક ઘણો મોટો ધનવાન બની ગયો, મારા દેશ વિદેશ વાણ હાલે છે, પણ એ સૈયરી જાગીને જોવા જાય તો ક્યાંથી વાણ લાવે? એ સૈયર આવા સપના ઘણાયને હોય, પણ સપનામાં જોયેલું ક્યારેય સાચું ન હોય. એમ જ એક મૂરખ હતો, એને સપનું આવે છે કે હું સપનામાં ચાર વેદ પુરાણ ભણી ગયો, મારે કાંઈ વસ્તુ બોલવાની કે મને બધું મોઢે આવડી ગયું, મારે ચોપડી ખોલવાની જરૂર નથી. પણ સૈયરી જાગીને ભણવા બેહે એટલે કે વાંચવા બેહે ને તો એને એક શબ્દ નથી આવતો. માટે હે સૈયર, આવા સપનાની વાત ઘણી કરું. એમ જ એક વાંઝ્યો હતો, એને સપનું આવે છે કે મારે ઘેર એક બાળકનો જન્મ થયો છે અને હું મારા બાળકને ઝુલાવું છું. એ સૈયરી જાગીને જોવે ને તો ક્યાંથી બાળક લાવે? માટે આવા સપના ઘણાઈને આવે, પણ ઓખા સપનામાં જોયેલું ક્યારેય સાચું ન હોય. ઓખા ચિત્રલેખાને કહેવા માંડી કે બાઈ, મને સપનું આવ્યું છે, માટે મને ખબર છે. ચિત્રલેખા કહે છે કે હા સૈયર, સપનું તને આવ્યું છે, તારા સપનામાં શું આવ્યું હોય મને ન ખબર હોય, માટે મારા સપનું આવ્યું હોય તો મને ખબર હોય કે મારા સપનામાં શું છે. અહીંયા ઓખા હતી.